છોટાઉદેપુરની જીવાદોરી સમાન સુખી ડેમમાં નવા નીરની આવક થતાં ગેટ નંબર પાંચ ત્રીસ સેન્ટીમીટર ખોલવામાં આવ્યો. chhotaudepur જિલ્લામાં આવેલ સુખી જળાશયમાં હાલ પાણીનું લેવલ સતત વરસાદના કારણે સુખી જળાશયમાં હાલ પાણીની આવકમાં વધારો થતાં અને ઉપરવાસમાં વરસાદ ચાલુ હોવાને કારણે સુખી ડેમનો ગેટ નંબર પાંચ ત્રીસ સેન્ટીમીટર ઊંચાઈએ ખોલવામાં આવેલ છે, જેનાથી આશરે હજાર ક્યુસેક પાણીનો જથ્થો નદીમાં છોડવામાં આવ્યો હતો, જેના કારણે નીચાણવાળા વિસ્તાર કીકાવાડા, ડુંગરવાટ, ઘૂટિયા, ગંભીરપુરા, પાલિયા, સજોડ, મોટી બેજ, નાની બેજ, ઠલકી, વાઘવા, હુડ, વદેશિયા, ખાંડિયા, કોલિયારી, લોઢણ, મોટી રાસલી, નાની રાસલી, સિહોદ વિસ્તારના લોકોને નદી કિનારાથી દૂર સલામત સ્થળે રહેવા માટેની વહીવટી દ્વારા અપીલ કરવામાં આવી હતી. અલ્કેશ તડવી, Divyang News, Chhotaudepur.